Chhotaudepur ખાતે ચૂલનો મેળો ભરાયો હતો કે મેળામાં મોટી સંખ્યામાં આદિવાસીઓ ઉમટ્યા હતા, તો શ્રદ્ધાળુઓએ હોળીના ધગધગતા અંગારા ઉપર ચાલ્યા હતા. તમે જોઈ રહ્યા છો Vibes of india અને મારું નામ છે જયરાજ. આજના કોમ્પ્યુટર અને ટેકનોલોજીના આધુનિક યુગમાં પણ રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તારના આદિવાસીઓએ પોતે આજે પણ પોતાની સંસ્કૃતિ અને પરંપરાને જાળવી રાખી છે. હોળી એ આદિવાસીઓનો સૌથી મોટો ઉત્સવ ગણાય છે અને એટલે જ સમગ્ર વર્ષ દરમિયાન પેટીયું રડવા રાજ્ય કે દેશના કોઈ પણ ખૂણામાં કેમ ના ગયા હોય, પરંતુ હોળીનો ઉત્સવ હોય એ ઉજવવા માદરે વતન તો ઘરે આવી જ જાય છે. અને હોળી પૂર્વે અને પશ્ચાત ભરાતા મેળાની મજા માટે આજે છોટાઉદેપુર નગરની એસ હાઈસ્કૂલના પાછળ જ્યાં સરકારી હોળી પ્રગટાવાઈ હતી ત્યાં ચૂલનો મેળો ભરાયો હતો. જેમણે કોઈ પણ કામ માટે હોલી માતાની બાધા લીધી હોય તેઓ પોતાની બાધા પરિપૂર્ણ થાય ત્યારે અહીં હોળીના ધગધગતા અંગારા ઉપર ચાલીને પોતાનો આભાર પ્રગટ કરે છે. સાથે ચૂલના મેળામાં મોટી સંખ્યામાં આસપાસના ગામના આદિવાસી યુવક યુવતીઓ પારંપરિક પોશાક અને વાજિંત્રો સાથે આવી હોળીની પરિક્રમા કરતા નાચગાન કરીને બધાને પૂર્ણ કરી હતી, આનંદ માણે છે. જેમાં કેટલાક પોતાની માનતા મુજબ ગેરૈયા બનીને પણ આવે છે. આ ચૂલનો મેળો એ આદિકાળથી ભરાતો આવ્યો છે.
દર વર્ષે હોળીના ત્રીજા દિવસે અહીંયા ચૂલનો મેળો ભરાય છે ભરાય છે જ્યાં દર વર્ષે લોકો જુદી જુદી માનતા મૂકે છે. એમનું માનવું એવું છે કે માનતા મૂકી અને પૂરી થઈ જાય, અને એના એના લીધે માનતા પૂરી કરવા માટે એ લોકો હોળીના એકદમ ગરમા ગરમ અંગારા પર ચાલતા હોય છે. તો મેં બી એક માનતા, મેં નાનપણથી અહીંયા પાછળ જ રહું છું, તો નાનપણથી જોયું છે જે લોકો બી માનતા મૂકતા હોય એ લોકોની માનતા પૂરી થઈ જાય છે. મેં બી એક માનતા મૂકી હતી અને મારી માનતા પૂરી થઈ ગઈ, તો આજે મેં બી વગર પગ વગર ચપ્પલે આ અંગારા પર ચાલ્યો છું.
છોટાઉદેપુર નજરબાગનું મેં વિજય મારું નામ છે. મારે બાધા હતી, ત્રણ વર્ષ થઈ ગયા છે. એ બાયડી આવી જાય એમ કરીને મેં બાધા લીધી હતી. ત્રણ વર્ષ ચૂલ ચાલ્યો, પછી બે વર્ષ બાકી મારા બાકી છે. બાયડી આવી જાય એની બાધા હતી, તો બાયડી આવી ગઈ છે, મારે લગ્ન થઈ ગયા.
હોળી ધૂળેટી અમારે રાજા વખતથી અમે ચાલતા આવીએ ને અમે કરીએ છીએ. આજે કાલે અમારે હોળી હતી, આજે ધૂળેટી છે. લોકો જલસા કરે છે ને પાંચ દિવસ સુધી રમે છે ને આજે અમારે લોકો બાધા લઈને ચૂલને ઉતરે ને નારાયણી અંદર કરે.